Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજના લેક્ચરમાં હું તમારા માટે કેટલીક મહત્ત્વની એવી જ વેરાયટીઝ લઈને આવેલી છું કે જે ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ શકે છે અને આમાંથી ઘણી એવી વેરાયટીઝ એ છે કે જે અલગ અલગ એક્ઝામમાં પૂછાયેલી પણ છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજે આપણે રિકેપ કરવાનું છે આપણું આ જે પણ અલગ અલગ પાક છે એના વિશેની વેરાયટીઝનું. આ એક આપણો લેક્ચર એ છે કે જેમાં તમને અલગ અલગ બધા જ પાકની ઓલમોસ્ટ વેરાયટીઝ જોવા મળશે. હું એવું નહીં કહેતી કે આમાં બધી જ વેરાયટીઝ આવી ગઈ છે, not A possible નથી અત્યારે, પણ જે મહત્ત્વની છે એ બધી જ આવી ગઈ છે હું તમને જરૂર કહીશ, અને જે પણ બાકી રહે છે એ ફરી હું તમને અપડેટ આપતી રહીશ. ઓકે, તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે આજનો આપણો લેક્ચર સ્ટાર્ટ કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જે પણ નવા ફ્રેન્ડ્સ જોડાયેલા છે આપણી જોડે એ લોકોને જો ટેલિગ્રામ ચેનલમાં કે ઇન્સ્ટાગ્રામમાં જોડાવવું હોય તો લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એનો યુઝ કરીને તે લોકો જોડાઈ શકે છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીએ ઇમ્પોર્ટન્ટ વેરાયટીઝની કે જે આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ છે અને આપણા ધ્યાનમાં પણ હોવું જોઈએ, આપણા નોલેજમાં પણ હોવું જોઈએ. ઓકે, તો સૌપ્રથમ સાત આપણે શરૂ કરીએ આજનો લેક્ચર. ઓકે, તો સૌપ્રથમ છે કે પૂષા બિંદુ. તો પૂષા બિંદુ છે એ શેની વેરાયટી છે? તો કે એ બ્રિંજલ એટલે કે રીંગણાની વેરાયટીઝ છે. ઓકે, ત્યારબાદ છે અર્કા બિંદુ. તો અર્કા બિંદુ શેની છે? તો કે ડુંગળીની. આપણે કન્ફ્યુઝનવાળો પોઈન્ટ છે, તમે જોઈ શકો છો પૂષા બિંદુ તો કે બ્રિંજલની છે, પરંતુ અર્કા બિંદુ કોની છે? તો કે ઓનિયનની છે. તો વ્યવસ્થિત રીતે તમે યાદ રાખજો, આ થોડુંક પેલું થઈ શકે એવું છે, ભૂલાય ભૂલાઈ શકે એવું છે, પણ તમે વ્યવસ્થિત રીતે જોશો, વારંવાર જોશો એટલે તમને માઇન્ડમાં યાદ રહી જશે. ઓકે, ત્યારબાદ છે પૂષા નવીન. તો પૂષા નવીન છે એ શેની છે? તો કે બોટલ ગાર્ડ એટલે કે દૂધીની વેરાયટી છે. પૂષા નવીન, નવીનભાઈ છે એ દૂધી લઈને આવ્યા, આપણે એવું યાદ રાખવાનું. પૂષા નવીન એટલે બોટલ ગાર્ડ એટલે કે દૂધી. ત્યારબાદ છે ખાલી નવીન છે એ ટમેટાની છે. જોજો તમે વ્યવસ્થિત રીતે ધ્યાન આપજો પ્લીઝ, કેમ કે જુઓ પૂષા નવીન છે એ દૂધીની છે અને ખાલી નવીન છે તો ટમેટાની. ત્યારબાદ છે પૂષા હરિત. તો પૂષા હરિત છે એ શેની છે? તો કે પાલકની વેરાયટી છે. પૂષા હરિત એ પાલકની વેરાયટી છે અને અર્કા હરિત છે એ બીટર ગાર્ડ એટલે કે કારેલાની વેરાયટી છે. અર્કા હરિત એટલે કે બીટર ગાર્ડ, બીટર ગોર્ડ એટલે કે કારેલું. ઓકે, ત્યારબાદ જો ખાલી હરિત હોય છે તો એ પાછી ફરી બોટલ ગાર્ડ છે. બોટલ ગાર્ડ એટલે શું? તો કે દૂધી. આજે મેં તમારા માટે જે વેરાયટીઝ છે એવી જ છે કે જે સિમિલર થોડી થોડી હોય કે જેમાં આપણને કન્ફ્યુઝન થાય એવી જ હું તમારા માટે આજે લઈને આવી છું. ફરી પાછા બીજા વિડીયોઝમાં બીજી લઈને આવીશ અલગ, પણ આજે હું ઘણી બધી મેં કવરઅપ કરેલી છે. ઓકે, તો આ વ્યવસ્થિત રીતે યાદ રાખજો તમે. હરિત, ખાલી હરિત છે એ દૂધી માટેની છે, પરંતુ પૂષા નવીન છે એ પણ દૂધી માટેની છે.
અને જો પૂષા હરિત છે તો પાલક માટેની છે, અર્કા હરિત છે એ બીટર ગાર્ડ એટલે કે કારેલા માટેની છે. ત્યારબાદ છે પૂસા પિતાંબર, એ શેની છે? તો કે મેંગોની છે. પૂષા પિતાંબર એ મેંગોની છે અને અર્કા પિતાંબર કે જે ઓનિયન એટલે કે ડુંગળીની છે. ઓકે, ત્યારબાદ છે પૂષા વિકાસ. તો પૂષા વિકાસ જે છે જે પમ્પકિનની વેરાયટી છે. આપણને ખ્યાલ છે કે જે પમ્પકિનના સીડ છે અત્યારે બજારમાં આપણને હંડ્રેડ રૂપીસના સો ગ્રામ જોવા મળે છે, કે જે ખૂબ જ ન્યુટ્રિશન વેલ્યુ ધરાવે છે પમ્પકિનના જે સીડ હોય છે ને એ, અને એના ખાવાથી ઘણા બધા હેલ્થ બેનિફિટ થાય છે. ઓકે, તો પૂષા વિકાસ એટલે કે પમ્પકિનની વેરાયટી છે. ત્યારબાદ છે અર્કા વિકાસ એટલે કે એ ટમેટાની વેરાયટી છે. અર્કા વિકાસ છે ટમેટાની છે, પૂષા વિકાસ છે પમ્પકિનની છે. ઓકે, ત્યારબાદ છે પૂષા જ્યોતિ. તો પૂષા જ્યોતિ જે છે એ પાલકની વેરાયટી છે. ત્યારબાદ છે અર્કા જ્યોતિ. તો અર્કા જ્યોતિ જ્યોતિ જે વેરાયટી છે એ તરબૂચ છે, વોટરમેલન એટલે કે તરબૂચની વેરાયટી છે. બરાબર છે. ત્યારબાદ છે પૂષા ગૌરવ. તો પૂષા ગૌરવ છે એ ટમેટાની વેરાયટી છે અને અર્કા ગૌરવ કે જે કેપ્સિકમની વેરાયટી છે. આપણે ખ્યાલ છે કેપ્સિકમ મરચું જે આપણે ખાઈએ છીએ એ કોણ છે? તો કે અર્કા ગૌરવ. ત્યારબાદ છે પૂષા કોમલ કે જે કાઉપીની વેરાયટી છે એટલે કે ચોળીની વેરાયટી છે. પૂષા કોમલ ચોળીની વેરાયટી છે. ત્યારબાદ છે અર્કા કોમલ કે જે ફ્રેન્ચ બીનની વેરાયટી છે. આપણને ખ્યાલ છે ફ્રેન્ચ બીન કે જે આપણે પંજાબી સબ્જીમાં વધુ પડતો યુઝ કરતા હોય છે અને ફ્રેન્ચ બીન આપણે ઘણી વખત જોયેલી હોય છે જે ચોળી ટાઈપની હોય છે, પણ એકચ્યુઅલીમાં ચોળી નહીં હોતી, ચોળીનો એક ટાઈપ હોય છે એવું આપણે કહી શકીએ. ત્યારબાદ છે પંજાબ કોમલ. તો પંજાબ કોમલ જે છે એ બોટલ ગાર્ડ એટલે કે દૂધીની વેરાયટી છે અને પૂષા શીતલ, તો પૂષા શીતલ છે એ ટમેટાની વેરાયટી છે. ત્યારબાદ છે અર્કા શીતલ. તો એ કેની છે? તો કે લોંગ મેલનની વેરાયટી છે. ઓકે, ત્યારબાદ છે ખાલી શીતલ. તો ખાલી શીતલ છે એ કોની છે? તો કે કુકુંબર એટલે કે કાકડીની વેરાયટી છે. ત્યારબાદ છે પૂષા અનુપમ. તો પૂષા અનુપમ છે એ બ્રિંજલની છે અને પંત અનુપમ છે એ ફ્રેન્ચ બીનની છે. ઓકે, ત્યારબાદ છે પૂષા અનમોલ, એ શેની છે? તો કે રીંગણાની વેરાયટી છે અને હિસ્કાર અનમોલ છે એ ટમેટાની વેરાયટી છે. આ એ જ બધી વેરાયટી છે કે જે આપણને કન્ફ્યુઝન કરે. ઓકે, ત્યારબાદ છે અર્કા મોહિની. અર્કા મોહિની છે એ શેની છે? તો કે કેપ્સિકમની અને રોહિણી છે એ રીચગાર્ડની વેરાયટી છે. ઓકે, ત્યારબાદ છે પૂષા ઉજ્જવલા. તો પૂષા ઉજ્જવલા છે એ એશગાર્ડની વેરાયટી છે. ત્યારબાદ છે અર્કા ઉજ્જવલા કે જે ડુંગળીની વેરાયટી છે. ત્યારબાદ છે પંત બહાર કે જે ટમેટાની વેરાયટી છે. ત્યારબાદ છે અર્કા બહાર કે જે બોટલ ગોર્ડ એટલે કે દૂધીની વેરાયટી છે.
ત્યારબાદ છે પંજાબ બહાર કે જે બ્રિંજલ રીંગણાની વેરાયટી છે. ત્યારબાદ છે પુષા ઉપહાર કે જે ટમેટાની વેરાયટી છે. ત્યારબાદ છે પુષા ઉપકાર, ઉપહાર છે એ ટમેટાની છે, ઉપકાર છે એ રીંગણાની છે. અને ત્યારબાદ છે વર્ષા ઉપહાર, વર્ષા ઉપહાર કે જે ઓકરાની વેરાયટી છે, એટલે કે ભીંડાની જાત છે. ત્યારબાદ છે પુષા રૂબી કે જે ટોમેટો, અને આ જે exam point of view important છે, આ પુષા રૂબી છે એ ટમેટાની જાત છે, એ ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાયેલું છે આપણે એગ્રી ફિલ્ડ રિલેટેડ. ઓકે, ત્યારબાદ છે ખાલી રૂબી હોય છે પોમેગ્રેનેટની હોય છે, પરંતુ પુષા રૂબી હોય છે તો ટોમેટોની હોય છે. ત્યારબાદ છે ફ્રેન્ડશીપ કે જે ગ્લેડિયસ કે જે એક પ્રકારના ફ્લાવરનો ટાઈપ છે એની વેરાયટી છે. ત્યારબાદ છે સુપરસ્ટાર કે જે રોઝ ગુલાબની વેરાયટીઝ છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે જે આપણને કન્ફ્યુઝન થોડું કરે કે જે ઇઝીલી આપણે યાદ ના રાખી શકીએ એવી જે બે સિમિલર ટાઈપની આપણને જે મિનિંગ લાગતો હોય છે એવી વેરાયટીઝ ઓલમોસ્ટ હું લઈને આવી છું. ફરીના વીડિયો ફરી હું વીડિયો લઈને આવીશ કે જેમાં બીજી પણ વેરાયટીઝને કવરઅપ કરીશું. ત્યારબાદ આપણે ધાન્ય પાકો છે, કઠોળ પાકો છે, તેલીબિયા પાકો છે, એમાં પણ એવી ઘણી વેરાયટીઝ છે કે જેમ આવી રીતના આપણને કન્ફ્યુઝન કરે તો એ બધી વસ્તુ હું વન બાય વન લઈને આવીશ. ઓકે, પણ ફ્રેન્ડ્સ, હું આ બધી વસ્તુ તમારા માટે લઈને આવું છું તો તમારો પણ સાથ અને સહકારની મને જરૂર પડે છે. તો તમારે તમારા સાથ અને સહકારમાં તમારે આપણી ચેનલને લાઇક કરવાની છે, શેર કરવાની અને સબસ્ક્રાઈબ કરવાનું છે. ઓકે, તો ચાલો ફરી આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી thank you.